જય શ્રી ઝંડ હનુમાન. પ્રકૃતિના પ્રચ્છન્ન સૌંદર્ય વચ્ચે આવેલું ઝંડ હનુમાનનું અરણ્ય વિસ્તારમાં વસનારા આદિવાસીઓના આરાધ્ય વાનરદેવ ઝંડ બાપજી અર્થાત ઝંડ હનુમાનજીના સ્થાનકની વાત કરીશું. વડોદરાથી 90 અને પાવાગઢથી 32 કિમીના અંતરે જાંબુઘોડાના અભયારણ્યમાં ઝંડ હનુમાનજીનું ઓછું જાણીતું સ્થાનક આવેલું છે. વડોદરા જિલ્લાના સંખેડા તાલુકામાં તરગોળ જૂથના આદિવાસી વિસ્તારમાં ઝંડ નામનું નાનકડું ગામ છે. ગામની પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર દિશામાં પંચમહાલ જિલ્લાની અને દક્ષિણે વડોદરા જિલ્લાની સરહદો અડે છે. જાંબુઘોડાથી 12 કિલોમીટરનો રસ્તો કાચો પાકો છે. જાંબુઘોડાથી બોડેલી તરફ જતા મુખ્ય માર્ગ પર ઝંડ હનુમાન 11 કિમીનું પાટિયું આવે છે. ત્યાંથી ચાલતા, વાહન કે બાઇક ઉપર જઈ શકાય છે. 5એક કિમીના પાકા રસ્તા પછી ઓબડ ઘોબડ કાચો રસ્તો આવે છે. અહીંયા એક વખત પ્રવેશો એટલે પ્રકૃતિ સાથે તમારો સંપર્ક જીવંત થઈ જાય છે. ચારે બાજુ વિશાળ પર્વતો, લીલીછમ વનરાજી, શ્રાવણ માસમાં વાદળછાયું વરસાદી મદમસ્ત વાતાવરણ, પ્રકૃતિનો આનંદ માણી રહેલ પશુ પક્ષીના મધુર અવાજો અને જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી હરિયાળી જ હરિયાળી. ચોતરફ પ્રસન્નપણે પથરાયેલું પ્રાકૃતિક સૌંદર્ય. શાસ્ત્રમાં કહ્યું છે કે તમારે ભગવાનને પામવા હોય ત્યારે મોહ માયાના બંધન અને ભૌતિક સુખોથી મુક્ત થવું પડે. અહીં રેડિયો પર કોઈ સ્ટેશન કે મોબાઈલ પર કોઈ ટાવર પકડાતા નથી. માર્ગ માથે કોઈ લારી ગલ્લા કે હાટડીઓ નથી. કુદરતી વાતાવરણનો આંખોને ઠંડક આપતો અહેસાસ અને માનસિક શાંતિ આપતું ઘનઘોર જંગલનું અફાટ સામ્રાજ્ય. અહીં હરિયાળી વનરાજી વચ્ચે બે ડુંગરીઓની સાંકડી ખીણની ડાબી બાજુએ 50-60 ફૂટ ઊંચા ડુંગરના વિશાળ ખડક પર 18 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતી ઝંડ હનુમાનની નયન મનોહર ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. મૂર્તિના ખભા પાછળ મોટું પૂંછડું દેખાય છે. આ પૂંછડાને ત્યાં વસતા આદિવાસીઓ ઝંડ કહે છે. આવું ઝંડ ઝુંડવાળું પૂંછડું ધરાવતા હનુમાનજી દાદાને તેઓ ઝંડ બાપજી તરીકે પૂજે છે. આ ગામનું નામ જડ પણ જડ બાપજીના નામ પરથી પડ્યું છે તેમ તેઓ કહે છે. ગુજરાતમાં હનુમાનજીની એકમુખી અને પંચમુખી અસંખ્ય મૂર્તિઓ મળે છે, પણ ખડક કોતરીને એક જ પથ્થરમાંથી બનાવેલી 18 ફૂટ ઊંચી આ મૂર્તિ છે.
મૂર્તિ અન્યત્ર ક્યાંય જોવા મળતી નથી. દેવમૂર્તિના ડાબા પગ નીચે 6 એક ફૂટ ઊંચાઈ ધરાવતી પનોતીની દાદાએ દબાવેલી છે. આ વિસ્તારમાં વસતા આદિવાસીઓ કહે છે કે ઝંડદેવની આ મૂર્તિ પાવાગઢના પતાઈ રાવળના સમય પહેલાંની છે. ઝંડદેવની મૂર્તિ ભલે 2-2.5 દાયકાથી વધુ પુરાણી ન હોય, પણ આ સ્થળ, આ વન મહાભારતના સમય જેટલું પ્રાચીન છે. દંતકથા કહે છે કે પાંડવો વનવાસ દરમિયાન અહીં આવેલા. પૌરાણિક સમયમાં આ વન હડેમ્બા વન તરીકે વિખ્યાત હતું. છેક રાજપીપળા સુધી વિસ્તરેલું હતું. હાલ તે જાંબુઘોડાના અભયારણ્ય તરીકે ઓળખાય છે. ઝંડ હનુમાનજીના મંદિરથી થોડે દૂર જંગલમાં આગળ જાઓ તો અર્જુને દ્રૌપદી માટે તીર મારીને જમીનમાંથી પાણી કાઢ્યું હતું તે જગા આજે મોજૂદ છે. ત્યાંથી નીકળતું પાણીનું ઝરણું બારે માસ વહેતું રહે છે. અહીંથી થોડા આગળ જાઓ એટલે મોટા પથ્થરમાંથી કંડારેલી ઘંટી આવે છે. એ ભીમની ઘંટી તરીકે જાણીતી છે. 25-50 માણસો ફેરવે તોય ન હલે એ ઘંટી ભીમ એકલા હાથે ફેરવતો એવી દંતકથા છે. બબુકા ભીમની શક્તિ માટેની ઘણી વાતો મહાભારતમાંથી મળે છે. આપણે દેવદર્શને જઈએ ત્યારે રસ્તામાં ચગા, પથ્થરની ડેગમાળ આવે છે. અહીં પડેલા નાના મોટા ગોળ પથ્થરો એક ઉપર એક શ્રદ્ધાળુઓ ચડાવે છે. લોકવાયકા એવી છે કે આ પથ્થરો ઉપર એક એમ ચડાવો એટલે જેટલા પથ્થર ચડે એટલા માળનું તમારું ઘર બને. આવા ચગા અહીં ઠેર ઠેર જોવા મળે છે. અહીં ઠેર ઠેર પ્રાચીન શિલ્પો મળે છે. પગથિયા ઉતરતા નાગના ત્રણ પ્રતીકો કોતરેલી નાગદાદાની મૂર્તિ, સપ્તમાતૃકાનો પથ્થરનો પટ, મહિષાસુર મર્દિની, ભગવાન ભોળેનાથનું શિવલિંગ અને રામના પગલાં જોવા મળે છે. દર વર્ષે ફાગણ સુદ અગિયારસની આસપાસ ઝંડબાપજીના સ્થાનકે જાતર મેળો ભરાય છે. હજારો આદિવાસીઓ અને શ્રદ્ધાળુઓ ત્યાં ઉમટી પડે છે. બાધા, માનતા વાળા એક ડબ્બા તેલમાં 2.5 સેર સિંદૂર ભેળવી ઝંડદેવની મૂર્તિને રંગીને બાધા પૂરી કરે છે. દાદાના દર્શન કરવાથી તમામ મનોરથો પૂરા થાય છે. તો આવો ઝંડ હનુમાનજીના દર્શન કરીએ. જય વીર હનુમાન.